આ એર ઇન્ડિયાનો ફરીથી એક કડવો અનુભવ એ લોકગાયક Kirtidan Gadhavi ને પણ થયો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટે જે પેદા કરી એ જ મોટી તકલીફ છે. કલાકો સુધી એરપોર્ટ પર એ મુસાફરો છે એ અટવાયા હતા. એર ઇન્ડિયા દ્વારા કોઈ જવાબ નહોતો આપવામાં આવ્યો. તેને લઈ સોશિયલ મીડિયા ઉપર Kirtidan Gadhavi એ પોતાને જે આપવીતી પડી, તકલીફ પડી તેની આખી હકીકત જણાવી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ એર ઇન્ડિયાને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી વખત એ એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ખામીના કારણે એ કલાકો સુધી એ મુસાફરો એ રઝળ્યા હતા. મુંબઈ એરપોર્ટ ઉપર એ કલાકો સુધી મુસાફરોને આ એર ઇન્ડિયાનો ફરીથી એક કડવો અનુભવ એ લોકગાયક Kirtidan Gadhavi ને પણ થયો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટે જે પેદા કરી એ જ મોટી તકલીફ છે તેવા શબ્દો Kirtidan Gadhavi દ્વારા કહેવામાં આવ્યા છે. મુંબઈથી એ એટલાન્ટા શો માટે તેઓ જઈ રહ્યા હતા અને ત્યારે જ ટેકનિકલ ખામીના કારણે એ ફ્લાઇટ મુંબઈથી ટેક ઓફ થવાની હતી અને 1.5 કલાક પછી એ બાદમાં ફરીથી એ મુંબઈની અંદર જ લેન્ડિંગ થતા કલાકો સુધી એરપોર્ટ પર એ મુસાફરો છે એ અટવાયા હતા. એર ઇન્ડિયા દ્વારા કોઈ જવાબ નહોતો આપવામાં આવ્યો. તેને લઈ સોશિયલ મીડિયા ઉપર Kirtidan Gadhavi એ પોતાને જે આપવીતી પડી, તકલીફ પડી તેની આખી હકીકત જણાવી. લાંબા સમય બાદ એ બીજી ફ્લાઇટ તેમને મળી અને બાદમાં તેઓ જે એક શો કરવા માટે એટલાન્ટિકા જઈ રહ્યા હતા અને આ શો એમને કમિટમેન્ટ આપેલો હતો અને ત્યારે તેઓ એ મુંબઈ એરપોર્ટ ઉપરથી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં એ બ્રિટન અને બ્રિટનથી એટલાન્ટિકા જઈ રહ્યા હતા. તેવામાં એ ફ્લાઇટ 1.5 કલાક સુધી એ હવામાં એ ફરતી રહી અને બાદમાં એ મુંબઈ એરપોર્ટ ઉપર જ લેન્ડિંગ થતા એ અનેક મુસાફરો અટવાયા હતા. કોઈ વ્યવસ્થિત જવાબ એ એર ઇન્ડિયાના ઓફિશિયલ અધિકારીઓ દ્વારા નહોતો આપવામાં આવ્યો. ન માત્ર આ, પણ ગઈકાલે જ્યારે ટોરેન્ટો એટલે કે કેનેડાથી ટોરેન્ટોથી એ મુંબઈ આવી રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં પણ આ જ રીતના લોકોને રઝળતા રાખવામાં આવ્યા હતા. 4 કલાક સુધી એ મુસાફરોને ફ્લાઇટમાં બેસાડી અને બાદમાં તેમને કહેવામાં આવ્યું કે ટેકનિકલ ખામીના કારણે આ ફ્લાઇટ અત્યારે ટેક ઓફ નહીં થઈ શકે. આવી અનેક વખત એર ઇન્ડિયા દ્વારા એ ફરિયાદ લોકો કરતા હોય છે, સામે આવતી હોય છે. એર ઇન્ડિયા એ અનેક વખત એ આમનો સામનો કરી ચૂકી છે, તેમ છતાંય એમાં હજી કોઈ સુધારો નથી આવ્યો. અને જ્યાં Kirtidan Gadhavi લોકગાયક છે, તેઓ Navratri ની પહેલા એ એટલાન્ટિકામાં શો કરવા જઈ રહ્યા હતા અને તેમને આ કડવો અનુભવ થયો. એ મારી સાથે આજ મુદ્દે વાતચીત કરવા ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, એર ઇન્ડિયા કે જેમને વારંવાર એ આવી ખામીઓ એમના ફ્લાઇટની અંદર સામે આવતી હોય છે, અનેક વખત એ મુસાફરો આમનો કડવો અનુભવ કરતા હોય છે, પણ હવે એ લોકગાયક Kirtidan Gadhavi એ પણ આ કડવા અનુભવ કર્યો અને તેમની આપવીતી જણાવી.
બિલકુલ કૃણાલ, એર ઇન્ડિયાની ફ્લાઇટ જે છે જેની અંદર Kirtidan Gadhavi એ વિદેશ પ્રવાસે જઈ રહ્યા હતા. આમ તો અત્યારે વિદેશની અંદર ગુજરાતી કલાકારો ધૂમ મચાવી રહ્યા છે. Navratri ના એ આયોજન વિદેશની અંદર અત્યારે પ્રી Navratri ના ભાગના રૂપે અત્યારે ચાલી રહ્યા છે અને આ પ્રી Navratri માં એ Kirtidan Gadhavi પણ જવાના હતા. એટલાન્ટામાં તેઓ જવાના હતા અને એ દરમિયાન ત્યાં એ Kirtidan Gadhavi મુંબઈથી ફ્લાઇટની અંદર બેસે છે. જલ્દી પહોંચવા માટે તેઓ એર ઇન્ડિયાની ફ્લાઇટનો સહારો લે છે. એર ઇન્ડિયાના ફ્લાઇટની અંદર તેઓ બેસે પણ છે. 1.5થી 2 કલાક સુધી તેઓ એ મુંબઈ અને મુંબઈની આસપાસના વિસ્તારમાં એરની અંદર એર ઇન્ડિયાની ફ્લાઇટ સર્ક્યુલેટ થતી જોવા મળે છે. ત્યારબાદ અચાનક તેમને નીચે ઉતારી દેવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ટેકનિકલ ક્ષતિઓ છે આ ફ્લાઇટની અંદર. એટલે તત્કાલે Kirtidan Gadhavi ને ત્યાં પહોંચવું એટલા માટે જરૂર હતી કે ત્યાંનો કાર્યક્રમ હતો. રાત્રે 9 વાગે Navratri શરૂ થવાની હતી અને એ પહેલાં જ તેઓને ત્યાં પહોંચવાનું હતું, એટલા માટે તેઓ ત્યાં જવા માટે તત્કાલ એ બ્રિટિશ એરવેઝની ફ્લાઇટ તેઓ પસંદ કરે છે. વધારે ભાડું પણ આપવામાં આવે છે. ફરી એક વખત તેઓ બોર્ડિંગ કરે છે, ફરી એક વખત તેઓ ચેકિંગ કરે છે અને ફ્લાઇટની મારફતે તેઓ ત્યાં એ કાર્યક્રમની અંદર પહોંચે છે. પણ આખી આ વાસ્તવિકતાની અંદર Kirtidan Gadhavi એ પોતાની આખી આ ઘટના વર્ણવી. ક્યાંય એમણે એવું ન કહ્યું કે એર ઇન્ડિયાની ફ્લાઇટનો વાંક છે, પણ એમને આખી આ ઘટનામાં ટોણો મારતા એકવાર કહી દીધી કે એર ઇન્ડિયાની ફ્લાઇટની અંદર હજુ પણ ટેકનિકલ ક્ષતિઓ આવે છે, તો એ તમામ લોકો જે એર ઇન્ડિયાની ફ્લાઇટની અંદર જઈ રહ્યા છે તેઓ ન જાય. મુંબઈ એરપોર્ટ પર તેઓ વડાપાઉં ખાતા હોવાની પણ વાત એ વિડીયોની અંદર કરવામાં આવી રહી છે. જુઓ, સૌથી પહેલા એ આપણા દર્શકોને કૃણાલે બતાવી દઈએ કે એર ઇન્ડિયાની ફ્લાઇટની અંદર શું કઈ ઘટના બની હતી અને Kirtidan Gadhavi જે ફ્લાઇટની અંદર સવાર હતા તેમાં શું એક ક્ષતિ આવી, શું કઈ ઘટના બની અને કેટલો સમય સુધી તેમને હવામાં ત્યાં ને ત્યાં જ એ ફેરવવામાં આવ્યા એ પણ.
અમેરિકાના એટલાન્ટાના શોમાં આવવા માટે એર ઇન્ડિયાની ફ્લાઇટ લીધી, because કે વહેલા પહોંચી શકીએ. પણ એર ઇન્ડિયાએ આકાશમાં 1.5 કલાક ફેરવી અને પાછા ઉતાર્યા મુંબઈ રાત્રે 4, 4:30 વાગ્યા.
એટલાન્ટા પહોંચવું તો ગમે એમ કરીને પહોંચવું પડશે, શો છે એટલે. એટલે લગેજ લીધું, સવારે 5 વાગે પાછું ઇમિગ્રેશન કેન્સલ કરાવ્યું અને ત્યાંથી તાત્કાલિક, કારણ કે કોઈ પણ કલાકાર માટે એનો શો મહત્ત્વનો હોય છે, કમિટમેન્ટ મહત્ત્વનો હોય છે. મારા બી યુનાઇટેડના અમિતભાઈએ તાત્કાલિક ટિકિટ કરાવી અને બ્રિટિશ એરવેઝની ટિકિટ લીધી. બ્રિટિશ એરવેઝની ટિકિટ લીધી, વળી પાછું ચેકિંગ કર્યું, વળી પાછું ઇમિગ્રેશન કર્યું અને સવારે અત્યારે 7:30 વાગ્યા છે, મુંબઈમાં એરપોર્ટ ઉપર વડાપાવ ખાઉં છું અને આ પ્રોગ્રામ એટલાન્ટામાં સીધો બ્રિટિશ એરવેઝમાં અહીંથી લંડન, લંડનથી એક જ કલાકનો લેઓવર છે, સીધો એટલાન્ટા આવી અને 9, 9:30 હું પહોંચી જઈશ એરપોર્ટથી સીધો ગરબા ગવડાવવા આવીશ.
તો આ Kirtidan Gadhavi આખી વાસ્તવિકતા સમજાવી, તેમની સાથે બનેલી એ ઘટના તેમણે કહી. એટલે એક વાત એ કૃણાલ સ્પષ્ટ થઈ રહી છે હાલ કે એર ઇન્ડિયાની ફ્લાઇટની અંદર ટેકનિકલ ક્ષતિઓ આવી રહી છે, ખામીઓ આવી રહી છે. હજુ પણ એર ઇન્ડિયાની આ ખામીઓ દૂર ન થઈ હોવાની વાત સામે આવી છે. એક તરફ Kirtidan Gadhavi એટલા માટે એ ફ્લાઇટની પસંદગી કરી હતી કેમ કે તેમના સમય મુતાબિક તે ફ્લાઇટ તેમને ત્યાં એક ગરબાનો સમય રાત્રિના 9 વાગ્યાનો થઈ તેની પહેલાં 4-5 કલાક પહેલાં ત્યાં પહોંચાડતી હતી. તેમને આરામ પણ થઈ જતો હતો, અનુકૂળ ફ્લાઇટ પણ હતી, એટલા માટે ફ્લાઇટની પસંદગી કરી હોવાની વાત એ તેમણે તેની અંદર કરી છે. પરંતુ આવી ટેકનિકલ ક્ષતિઓના કારણે તેમણે બ્રિટિશ એરવેઝની ફ્લાઇટ નક્કી કરી અને ત્યાં એ તેઓ પહોંચ્યા. જોકે તેમના વિડીયોની અંતની અંદર તેમને જે Navratri ની અંદર જે ગરબા રમતા હોય, ગરબા ગાઈ રહ્યા છે, આ પ્રકારનો વિડીયો પણ તેમણે મૂક્યો છે. એ એટલાન્ટાનો એ વિડીયો છે કે જ્યાં કેટલાક એ ગરબા રસિકો એ Kirtidan Gadhavi ની રાહ જોઈ રહ્યા હતા. તમામ લોકોને એવું હતું કે Kirtidan Gadhavi ક્યારે પહોંચશે, પરંતુ સમય મર્યાદાની પહેલા બરોબર ત્યાંની સમય અનુકૂળ 9 વાગ્યાના સમય દરમિયાન તેઓ ત્યાં પહોંચ્યા હતા અને તેમને ગરબાની રમઝટ પણ ત્યાં બોલાવી હતી. અને આ દરમિયાન એક વાત એ પણ સામે આવી કે દેશભરની અંદર કેટલી ઘણી એવી એર ઇન્ડિયાની ફ્લાઇટો છે જેમાં પણ અમદાવાદની અંદર જે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું તે બાદ ઘણી વખત ટેકનિકલ ક્ષતિઓ, ખામીઓ આવી રહી છે. પરંતુ આ ખામીઓ એ દૂર કરવાને બદલે અથવા તો એ પ્લેનને હટાવવાને બદલે એ થોડા સમય માટે પ્લેન ઊભું રાખવામાં આવે, ત્યારબાદ ફરી એકવાર ટેક ઓવર કરતી હોવાની વાતો એ સામે આવી રહી છે. સરકારે તત્કાલ વિચારવું જોઈએ આવી એર ઇન્ડિયાની ફ્લાઇટો કે જેને સમય મર્યાદા પૂરી થવાની તૈયારીમાં હોય, 25-30 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો હોય, તો એનું તત્કાલ ધોરણે તેનું મેન્ટેનન્સ અથવા તેની ટેકનિકલ ક્ષતિઓ દૂર કરવામાં આવે, ચકાસણી કરવામાં આવે, કેમ કે બીજી વખત આવી કોઈ પણ પ્રકારની ઘટના હોનારત માનવ સર્જિત ન બને તેનું પણ ધ્યાન રાખવું એ જરૂરી છે. જો કે આ Kirtidan Gadhavi એક ચેતવણી આપી છે, જેમના સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો છે. હવે જોવાનું રહેશે કે સરકાર કયા પ્રકારની કાર્યવાહી કૃણાલ આ ઘટનાને લઈને કરે છે.
બિલકુલ પ્રદીપ, આભાર જોડાવા બદલ. તો જે રીતના એ Kirtidan Gadhavi અત્યારે જે Navratri ના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે વિદેશની અંદર ગુજરાતી કલાકારો એ ગરબા ગાવા માટે જતા હોય છે. ન માત્ર કલાકારો પણ તમામ લોકો એ ફ્લાઇટનો ઉપયોગ એટલા માટે જ કરતા હોય છે કે તેમનો સમય છે ખૂબ કિંમતી હોય છે. સમયસર કોઈ જગ્યા ઉપર પહોંચવા માટે તે ફ્લાઇટનો ઉપયોગ કરતા હોય છે. અને ખાસ કરીને જ્યારથી એ એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું ત્યારથી લઈને અત્યાર સુધીમાં અનેક વખત ન માત્ર ભારત પણ વિશ્વભરની અંદર એર ઇન્ડિયાની ખામીઓ અનેક વખત સામે આવી છે. પણ જ્યારે એ સોશિયલ મીડિયા ઉપર આવા કોઈ મોટા ગજાના કલાકાર કે કોઈ એવી સેલિબ્રિટી એ પોતાનો વિડીયો જાહેર કરે ત્યારે એ તમામ લોકો સુધી પહોંચતી હોય છે. પણ આવી ઘટના એર ઇન્ડિયાની એ વારંવાર એ સામે આવી રહી છે. હજી 2 દિવસ પહેલા ટોરેન્ટોથી એ બોમ્બે આવી રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં પણ આ જ રીતની ખામીના કારણે એ મુસાફરોને રઝળવાનો વારો આવ્યો હતો. હવે જ્યારે એર ઇન્ડિયાની ફ્લાઇટની અંદર વારંવાર ખામી આવે છે તો હવે એર ઇન્ડિયાની ફ્લાઇટને લઈ હવે આપણું એર ઓથોરિટી ઓફ ઇન્ડિયા છે તે કયા પ્રકારના પગલાં લે છે તે આગામી દિવસોમાં જોવાનું રહ્યું. પણ અત્યારે જે રીતના એર ઇન્ડિયાની ફ્લાઇટમાં વારંવાર ખામીનો લોકો ભોગ બની રહ્યા છે, પૈસા આપવા છતાં ટાઈમે પહોંચવા માટે લોકો એ લાખો રૂપિયાની ટિકિટો તાત્કાલમાં બુક કરાવતા હોય છે અને ત્યારે એ જ પ્લેન એ પોતાના સિટીની અંદર જ આટા મારા રાખે અને પછી ટેકનિકલ કારણોસર એ વ્યક્તિને એ સિટીની અંદર જ ફરી રજડવાનો વારો આવે. તો હવે આ ખામીઓને દૂર કરવામાં આવે છે કે પછી આ ખામીઓ આવીને આવી ચાલુ રહે છે, જોવાનું રહેશે. સમાચારોમાં બસ અત્યારે આટલું. જોતા રહેજો Newz Room. નમસ્કાર.